Surendranagar જિલ્લામાં આધાર અપડેટ અને KYC પર લાગતી લાંબી લાઈનોને લઈને સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરે મહત્વનો નિર્ણય લીધો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ઓગણીસ આધાર કેન્દ્રની બંધ પડેલી સિસ્ટમો શરૂ કરવા દરખાસ્ત કરવામાં આવી. તો હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં માત્ર નેવ્યાસી સિસ્ટમો KYC અને આધાર કાર્ડ માટેની ઉપલબ્ધ છે. લોકોના હોબાળાઓ અને લાંબી લાઈનોને લઈને સરકારમાં માંગ મૂકવામાં આવી હતી, જેને લઈને જિલ્લામાં બંધ પડેલી સિસ્ટમો ઉપરાંત છ નવી સિસ્ટમો મૂકવા દરખાસ્ત કરાઈ. હાલ સુરેન્દ્રનગરમાં આધાર કાર્ડ સુધારા માટે માત્ર એક પોસ્ટ ઓફિસમાં જ સિસ્ટમ છે.
અંતર્ગત આપણા કુલ અગિયાર તાલુકાના ચાર લાખ એકસઠ હજાર જેટલા રેશન કાર્ડ પૈકી બે લાખ એક્યાસી હજાર જેટલા રેશન કાર્ડમાં ઈ કેવાયસીની કામગીરી નોન એનએફએસએ અને એનએફએસએ બંનેમાં પૂર્ણ કરવામાં આવી છે. એટલે અંદાજિત આપણા જિલ્લામાં હાલની તારીખે પચાસ ટકા જેટલા રેશન કાર્ડમાં આપણે ઈ કેવાયસીની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. આ સિવાય આપણા અગિયાર તાલુકાના તમામ જનસેવા કેન્દ્રો ઉપર આપણી વ્યવસ્થાના ભાગરૂપે જનસેવા કેન્દ્રની આધાર કીટ જે છે એ ઉપરાંત પણ પોસ્ટલ પેમેન્ટ બેંકની બે બે કીટ તેમજ વીસી મારફતની જ્યાં જરૂર પડે ત્યાં મામલતદારશ્રી એની સ્થાનિક કક્ષાએ આઈસીડીએસ અને વીસીની પણ એક એક કીટની વ્યવસ્થા કરી છે અને તે પ્રમાણે સમગ્ર કામગીરી આપણા જિલ્લામાં કરવામાં આવી રહી છે.
આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. તો ફઝલ, લાંબા સમયની માંગ બાદ આખરે સરકાર દ્વારા નવી સિસ્ટમ મૂકવામાં આવી છે આધાર કાર્ડ અપડેટ માટે, હાલની શું અપડેટ?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાની જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં જે આધાર કાર્ડ અપડેટ કેન્દ્રો છે ત્યાં લાંબી કતારો લાગતી હતી અને હોબાળાઓ થતા હતા. આ અંગે હવે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરે મહત્વનો નિર્ણય લઈ અને સુરેન્દ્રનગર જિલ્લામાં જે બંધ પડેલી ઓગણીસ જેટલી સિસ્ટમો છે તે ચાલુ કરવા માટે સરકારમાં દરખાસ્ત મૂકી છે. અત્યારની પરિસ્થિતિમાં નેવ્યાસી જેટલી અલગ અલગ વિસ્તારોમાં સિસ્ટમ છે તે મૂકવામાં આવી છે, પરંતુ મોટી વાત એ છે કે સુરેન્દ્રનગરની જે પોસ્ટ ઓફિસ છે ત્યાં જ માત્ર આધાર કાર્ડમાં સુધારા અંગેની કામગીરી થઈ રહી છે. નાના બાળકો હાલમાં અહીંયા લાઈનોમાં ઉભેલા નજરે પડી રહ્યા છે, નિશાળે નથી જતા અને આધાર કાર્ડ સુધારવા માટે અહીંયા લાઈનોમાં ઉભેલા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. ઈ કેવાયસી કરાવવું હોય તો આધાર કાર્ડ ફરજિયાત અપડેટ કરાવવું પડે તેવી પરિસ્થિતિ છે, એટલે આધાર કાર્ડ કેન્દ્રો ઉપર પણ લોકોના હોબાળાઓ વારંવાર જોવા મળી રહ્યા છે. પોસ્ટ ઓફિસમાં એકમાત્ર સિસ્ટમ હોવાના કારણે વહેલી સવારથી બસો થી ત્રણસો લોકો અહીંયા આવી રહ્યા છે અને ધક્કા ખાઈ રહ્યા હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. કેટલાક લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરવા પ્રયાસ કરશું. કેટલા દિવસથી આવી રહ્યા છો અને કેવી પરિસ્થિતિ,
ત્રણ દિવસથી આવી બહાર નહીં આવતા.
કેટલો શું પરિસ્થિતિનું નિર્માણ,
નિશાળેથી લઈ લાગી.
શું લેવા આવ્યા અહીંયા?
ફોટો બદલવા, ફોટો બદલવા.
આધાર કાર્ડમાં ફોટો નથી વારો આવતો.
જાઓ.
કેટલા વાગ્યાના લાઈનમાં ઉભા?
છ વાગે.
અન્ય એક બાળક પણ આપણી સાથે છે, તેની સાથે વાત કરશું. કેટલા કેટલા દિવસથી બતાતું આવે?
ત્રણ દિવસ.
શું નથી થતું કામ? અહીંયા ત્રણ દિવસથી આવે, નિશાની રજા પાડી. શું માંગ હવે તારી?
આધાર અપડેટ થઈ જાય એવી માંગ. ખાસ કરીને જે બાળકો હોય છે, નાના બાળકો હોય છે, વૃદ્ધો હોય છે, તે લાઈનોમાં ઉભા રહેવા મજબૂર બની રહ્યા છે. અત્યાર સુધી ઓગણીસ જેટલી સિસ્ટમો બંધ હતી, હવે તેને શરૂ કરવાની દરખાસ્તો કરવામાં આવી છે, પરંતુ હવે તે તાત્કાલિક શરૂ થાય. લોકોની લાઈનો સુરેન્દ્રનગરની પોસ્ટ ઓફિસ ખાતે લાગી રહી છે, ત્યારે તે લાઈનોમાં પણ ઘટાડો થાય તે પ્રકારની માંગ છે તે કરવામાં આવી રહી છે. વહેલી સવારે બે વાગ્યાથી લોકો આધાર કાર્ડ કેન્દ્ર બહાર રાત્રે સૂતા હોય તે પ્રકારના દ્રશ્યો પણ સુરેન્દ્રનગર જિલ્લામાં સર્જાઈ રહ્યા છે. આ બાબતે સક્રિયતા દાખવી અને બંધ પડેલી ઓગણીસ જે સિસ્ટમો છે તે શરૂ કરવાની દરખાસ્ત મૂકવામાં આવી છે, પરંતુ તે દરખાસ્ત તાત્કાલિક પાસ કરી અને જિલ્લામાં વિવિધ સ્થળોએ આ ઓગણીસ જેટલી આધાર કાર્ડ અપડેટ કરવાની સિસ્ટમો છે તે શરૂ કરવામાં આવે તેવી પણ હાલ માંગ ઉઠવા પામી છે. જી.
આભાર ફઝલ, અમારી સાથે જોડાવા બદલ સમગ્ર માહિતી.